બરડાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોરબંદરના બરડા પંથકમાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો. ધોધમાર વરસાદથી બરડા પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. બરડા પંથકના ખેતરો અને રસ્તાઓ બેટમાં ફેરવાયા, જેથી નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને હાલાકી પડી. નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે, ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે, જનજીવન પ્રભાવિત થયું છે. પોરબંદરની હાલત પણ વિકટ બની છે. પોરબંદરના બરડા પંથકના દ્રશ્યો આપ જોઈ શકો છો. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. જ્યાં જળ, જ્યાં જમીન ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે. પોરબંદરના બરડા પંથકમાં ભારે પવન સાથે વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે, જેથી કરીને લોકોની હાલત કફોડી બની છે. લોકોનું રહેવું મુશ્કેલ બની ગયું છે. લોકોની ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે અને હાલ બરડા પંથકમાં જે ખેતરો છે, જે રસ્તાઓ છે તે બેટમાં ફેરવાયા છે. બરડા બરડા પંથકના સમાચાર આપ જોઈ રહ્યા છો. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અલ્પેશ, બરડા પંથકની સ્થિતિ અમે સ્ક્રીન પર જોઈ શકીએ છીએ. હાલ કેટલા લોકોનું ત્યાં, શું કઈ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે?
જી, અત્યારે જાણવા મળતી માહિતી મુજબ બરડા પંથકની અંદર ગઈકાલ સવારથી અત્યાર સુધીમાં લગભગ બાર થી તેર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે એમાં આ ઉપરાંત ભાણવરથી પણ જે વળતું બે છે તેમાંથી પાણી છોડવામાં આવ્યું છે. તેની હિસાબે ખંભાળિયા જતો રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને ઘણા બધા ખેતરો અને વાડી વિસ્તાર અને ગામોની અંદર પાણી ભરાયા છે.
જી અલ્પેશ, આભાર સમગ્ર માહિતી બદલ.